ઓકે, તો ચલો આગળ દાખલો પાંચ, એમાં ડી અને ઈ એ બે બાકી હતા, એની ચર્ચા કરીએ. સિત્તેર ટકા બરાબર ચૌદ મિનિટ, એટલે એવી કેટલી મિનિટ હશે, કુલ મિનિટ કેટલી કે જેમાંથી આપણે સિત્તેર ટકા મિનિટ લઈએ તો એ ચૌદ મિનિટ આવશે. તો કુલ મિનિટ ધારો કે કુલ મિનિટ બરાબર એક્સ, કુલ મિનિટ હશે એક્સ. હવે એ એક્સમાંથી સિત્તેર ટકા લઈશું એટલે ચૌદ મિનિટ આવશે. તો એક્સ ના સિત્તેર ટકા, ટકા દૂર થાય એટલે નીચે આવશે સો. આ એક્સ ના, ના એટલે ગુણાકાર, એક્સના સિત્તેર ટકા બરાબર ચૌદ મિનિટ. હવે આ સો જે ભાગાકારમાંથી બરાબરની આ બાજુ આવશે એટલે ગુણાકાર. જો આ રીતના ઇક્વેશન બનાવતા આવડશે તો એના પછી એ દાખલાનો જવાબ ઝડપી આવી શકશે. હવે આ સો ભાગાકારમાં છે તો એને બરાબરની આ બાજુ આવશે એટલે એ આવશે ગુણાકારમાં. તો શું આવશે? એક્સ ગુણ્યા સિત્તેર બરાબર ચૌદ ગુણ્યા સો. હવે અહીંયા આગળ એક્સ શોધવાનું, તો એક્સ એકલો જ રવા દઈશું. આ જે સિત્તેર જે ગુણાકારમાં જોડાયેલા છે એક્સ સાથે, તો એને બરાબરની આ બાજુ લાવશું એટલે એ ભાગાકારમાં આવશે. ગુણાકારમાં હોય એ ભાગાકારમાં આવે, એટલે એક્સ બરાબર ચૌદ ગુણ્યા સો ભાગાકારમાં આવશે સિત્તેર. છેદ ઉડાડશું જીરો જીરો. અહીંયા આગળ સાત દુ ચૌદ, બે દાન વીસ, એટલે એક્સ બરાબર મળશે વીસ, વીસ મિનિટ. હવે આ વીસ એ શું મળશે? તો એ મળશે મિનિટ. કે આ વીસ મિનિટના જો આપણે સિત્તેર ટકા શોધીશું તો આપણે ચૌદ મિનિટ મળશે. તો ટોટલ મિનિટ કેટલી હશે? વીસ મિનિટ, જેના સિત્તેર ટકા ચૌદ મિનિટ થશે. હવે એ રીતના દાખલા નંબર ઈ, આઠ ટકા બરાબર ચાલીસ લીટર થવું જોઈએ. એવા કેટલા લીટર હશે કે જેમાંથી આપણે આઠ ટકા લઈશું તો ચાલીસ લીટર હશે? આઠ ટકા બરાબર ચાલીસ લીટર. તો ધારો કે કુલ લીટર બરાબર એક્સ કેટલા આવશે? ધારો કે કુલ લીટર બરાબર એક્સ. હવે એક્સ એ કુલ લીટર, એમાંથી આઠ ટકા, ટકા દૂર થાય એટલે નીચે સો આવશે. તો એક્સના આઠ ટકા બરાબર કેટલા લીટર આપેલા છે? તો ચાલીસ લીટર. કુલ સંખ્યા એટલે કુલ લીટર બરાબર એક્સ, એક્સના આઠ ટકા બરાબર ચાલીસ લીટર, ટકા દૂર થાય એટલે નીચે આવશે સો. હવે તો આ જે ભાગાકારમાં સો હોય આ બાજુ આવશે એટલે ગુણાકારમાં, તો ગુણ્યા આઠ બરાબર ચાલીસ ગુણ્યા સો. હવે આઠ એ ગુણાકારમાંથી નીચે ભાગાકારમાં આવશે, તો એક્સ બરાબર ચાલીસ ગુણ્યા સો ભાગ્યા આઠ. તો શું આવશે? આ આઠ પંચું ચાલીસ, આઠ પંચું ચાલીસ, એટલે એક્સ બરાબર કેટલા આવશે? પાંચ ગુણ્યા સો એટલે પાંચસો લીટર. શું આવશે? પાંચસો લીટર.
હવે આ એક્સ બરાબર પાંચસો એ એક્સ બરાબર આપણે કુલ લીટર ધારેલા હતા. હવે આ એક્સ બરાબર પાંચસો એટલે પાંચસો લીટરમાંથી આપણે જો આઠ ટકા લઈ લઈશું તો એ કેટલા આવશે? ચાલીસ લીટર આવશે. એટલે પાંચસો લીટરમાંથી આઠ ટકા લીટર કાઢવામાં આવશે તો એ ચાલીસ લીટર કઢાશે. ચલો હવે એની પછી દાખલા નંબર છની વાત કરીએ. ટકાને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો અને અપૂર્ણાંકમાં ફેરવી તેનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ લખો. એટલે પહેલાં એને શું કરશું? તો દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો એટલે કે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવીશું, ટકા દૂર કરીશું, પછી અપૂર્ણાંકમાં ફેરવી તેનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપો એટલે નાનામાં નાનું સ્વરૂપ. છેદ ઉડતા હોય તો છેદ ઉડાડીશું. ચલો હવે કોઈ સંખ્યામાં બે વસ્તુઓ આપણે ધ્યાન રાખી હતી કે ટકા દૂર કરવા હોય, આ ટકા હોય એ ટકા દૂર કરવા હોય તો સંખ્યાને સો વડે ભાગીશું અને ટકા લાવવા હોય તો સંખ્યાને સો વડે ગુણીશું. તો એ આગળ ટકા આપેલા છે, ટકાને દૂર કરીશું એટલે સંખ્યાને સો વડે ભાગીશું. તો ટકા દૂર કર્યા એટલે નીચે આવશે સો. હવે પહેલાં શું માગેલું છે? તો ટકાને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો. દશાંશ અપૂર્ણાંક એટલે પોઈન્ટવાળી સંખ્યા, તો પહેલાં ફેરવીશું પોઈન્ટમાં. હવે નીચે બે જીરો આપેલા છે, બે જીરો આપેલા હોય, ઉપર પોઈન્ટ કેટલા હોય તો પાંચની પાછળ જેટલા સંખ્યા પૂર્ણ થાય એની પાછળ પોઈન્ટ હોય. પોઈન્ટ હશે આટલા પચીસ પોઈન્ટ જીરો કહી શકાય એટલે પચીસ, બરાબર. તો આગળ પોઈન્ટ હશે અને નીચે ભાગાકારમાં સો, એની પાછળ બે મીંડો, છ સો એટલે બે જીરો. તો આ જે પોઈન્ટ એ બે સ્ટેપ જશે આગળ, ભાગાકાર હોય તો બે સ્ટેપ જશે ડાબી બાજુ એટલે આગળ, ગુણાકાર હોય તો બે સ્ટેપ આવશે પાછળ એટલે જમણી બાજુ. હવે બે સ્ટેપ આગળ જશે એટલે અહીંથી અહીં આવશે અને ત્યાંથી આગળ જશે એટલે બેની આગળ પોઈન્ટ આવશે. બેની આગળ કોઈ સંખ્યા આપેલી નથી એટલે એનો જવાબ કેટલો લખી શકાય? જો આગળ કોઈ ના હોય તો આગળ મુકાય જીરો, એટલે જીરો પોઈન્ટ પચીસ લખી શકાય. કેટલું? જીરો પોઈન્ટ પચીસ લખી શકાય. ટકાને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો તો આ રીતના દશાંશ અપૂર્ણાંકમાં ફેરવ્યું, દશાંશ એટલે પોઈન્ટમાં, તો આ રીતના જીરો પોઈન્ટ પચીસ જવાબ આવશે. તો એક જવાબ આવશે આ. હવે બીજું શું લખેલું? તો અપૂર્ણાંકમાં ફેરવી અને તેનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ આપો એટલે નાનામાં નાનું સ્વરૂપ. તો આ જ સંખ્યા કે જે આવશે પચીસના છેદમાં સો, હવે આનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ એટલે નાનામાં નાનું સ્વરૂપ ફેરવશું તો શું આવશે? પચીસના ભાગ પાડો તો પાંચ ગુણ્યા પાંચ એટલે પાંચે પાંચે પચીસ. અહીંયા આગળ સોના ભાગ પડશે વીસ પંચું સો, પાંચ પાંચ થયા કેન્સલ. ચલો હવે શું બાકી રહ્યું? ઉપર પાંચ અને નીચે વીસ. હજુ ભાગ પડશે પાંચ એકા પાંચ અને નીચે વીસના ભાગ પડશે પાંચ ગુણ્યા ચાર એટલે વીસ. પાંચ પાંચ કેન્સલ થશે તો શું જવાબ આવશે? એક અપોન ચાર. તો એક આ જવાબ આવશે. દશાંશ અપૂર્ણાંકમાં જવાબ આવશે જીરો પોઈન્ટ પચીસ. જ્યારે ઉપર અને નીચે એટલે અંશ અને છેદ કે જેને કહેવાય અતિસંક્ષિપ્ત સ્વરૂપ એ આવશે એક અપોન ચાર. અહીંથી ડાયરેક્ટ પણ ભાગ પડશે પચીસ ચોક સો, ઉપર કંઈ ના હોય એટલે ઉપર આવશે એક અને નીચે આવશે ચાર એટલે એક અપોન ચાર. ચલો હવે આગળ જોઈએ દાખલા નંબર બી.
એકસો પચાસ ટકા એને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો તો એકસો પચાસ ટકા દૂર થાય એટલે નીચે આવશે સો. અહીંયા આગળ બે જીરો, અહીંયા આગળ પોઈન્ટથી બે સ્ટેપ આગળ એટલે એક અને બે સ્ટેપ આગળ આવશે એટલે જવાબ આવશે એક પોઈન્ટ પચાસ. તો આ દશાંશ અપૂર્ણાંકમાં ફેરવ્યા. હવે આના પછી એનું શું કરશું? તો અપૂર્ણાંકમાં અતિસંક્ષિપ્ત સ્વરૂપ આપો એટલે આ જ સંખ્યા જે આવશે એકસો પચાસ નીચે આવશે સો, તો ના છેદ ઉડાડીશું. છેદ ઉડાડશું એટલે એના પહેલાં જીરો જીરો થશે કેન્સલ. પંદરના ભાગ પાંચ ગુણ્યા ત્રણ એટલે પંદર અને નીચે દસ એટલે પાંચ ગુણ્યા બે એટલે દસ, પાંચ પાંચ કેન્સલ, તો શું આવશે? ત્રણ ભાગ્યા બે, ત્રણ ભાગ્યા બે, ત્રણ અપોન બે. તો આ થશે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. હવે એક પોઈન્ટ પચાસ લખો કે ત્રણ પોઈન્ટ બે લખો, જવાબ એક જ, પણ આ એ દશાંશની રીતે કહેવાય અને આ એ અપૂર્ણાંકની રીતે કહેવાય. ચલો હવે આગળ સી વીસ ટકા, ટકા દૂર કરશું એટલે નીચે આવશે સો. બે જીરો હોવાથી પોઈન્ટ બે સ્ટેપ આગળ જશે, પોઈન્ટ અહીં આગળ હોય બે સ્ટેપ આગળ જાય એટલે એક અને બે આગળ કંઈ ના હોય તો શું આવશે? જીરો પોઈન્ટ વીસ. તો એક દશાંશ અપૂર્ણાંકમાં મળશે જીરો પોઈન્ટ વીસ. હવે એને અતિસંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવશું તો શું આવશે? વીસ છેદમાં સો. ચલો પહેલાં જીરો જીરો થશે કેન્સલ, બે એકા બે અને નીચે આવશે બે પંચું દસ, બે બે થશે કેન્સલ એટલે જવાબ આવશે એકના છેદમાં પાંચ. તો શું જવાબ આવશે? એકના છેદમાં પાંચ અને જીરો પોઈન્ટ વીસ એ દશાંશ અપૂર્ણાંક અને નીચે આવશે અતિસંક્ષિપ્ત સ્વરૂપ. ચલો એના પછી પાંચ ટકા એટલે પાંચ નીચે આવશે ટકા દૂર થાય એટલે સો. હવે અહીંયા આગળ બે જીરો પોઈન્ટ બે સ્ટેપ આગળ જશે, પણ અહીંયા આગળ એક જ અંક આપેલો છે પાંચ, તો શું કરીશું? બે સ્ટેપ આગળ જાય કંઈ ના હોય તો જીરો મૂકીશું એટલે જીરો પોઈન્ટ જીરો પાંચ. અહીંયા આગળ પાંચની પાછળ પોઈન્ટ હોય તો એક અને બે સ્ટેપ આગળ આવશે એટલે શું આવશે? જીરો પોઈન્ટ જીરો પાંચ. તો આ મળશે દશાંશ અપૂર્ણાંક. હવે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે આવશે પાંચ છેદમાં સો. તો અહીંયા આગળ ભાગ કઈ રીતના પડશે? પાંચ એકા પાંચ અને આવશે પાંચ ગુણ્યા વીસ એટલે વીસ પંચું સો. પાંચ પાંચ કેન્સલ, તો આવશે એક અપોન વીસ. તો શું જવાબ આવશે? એક અપોન વીસ અથવા એકના છેદમાં વીસ. અહીંયા આગળથી ભાગ પાડવા હોય તો પણ ડાયરેક્ટ ભાગ પડશે પાંચ અને વીસ એટલે વીસ પંચું સો થાય, ઉપર આવે એક અને નીચે આવશે વીસ. ચલો હવે જોઈએ આગળ દાખલા નંબર સાત. એક શહેરમાં ત્રીસ ટકા સ્ત્રી, ચાલીસ ટકા પુરુષ અને બાકીના બાળકો છે, તો બાળકો કેટલા ટકા છે? ટકામાં બાળકો પૂછેલા છે. તો જો અહીંયા આગળ ત્રીસ ટકા સ્ત્રી, સ્ત્રીઓ કેટલી?
તો ત્રીસ ટકા, જ્યારે પુરુષ તો પુરુષોનું પ્રમાણ આવશે ચાલીસ ટકા. તો આ બંનેનો થશે સરવાળો, ચાલીસ વત્તા ત્રીસ એટલે આવશે સિત્તેર ટકા. હવે ટકા હોય સોએ, ટોટલ ટકા સોએ, સોમાંથી આ સિત્તેર ટકા એ પુરુષો અને સ્ત્રીઓ આવશે, તો બાળકોની સંખ્યા કેટલી હશે તેમાંથી બાદ કરીશું. તો બાળકો બરાબર સો ટકા માઇનસ આ સ્ત્રીઓ અને પુરુષોના થઈને અને સિત્તેર ટકા, તો એ બાદ કરીશું. તો સિત્તેર, હવે આ સોમાંથી સિત્તેર જાય એટલે આવશે ત્રીસ ટકા. તો ત્રીસ ટકા એ બાળકો હશે, તો બાળકો ત્રીસ ટકા હશે. એક શહેરમાં ત્રીસ ટકા સ્ત્રી, ચાલીસ ટકા પુરુષ, તો બાકીના બાળકો છે, તો બાળકોના કેટલા ટકા, ટકામાં જવાબ લખવાનો છે, એટલે બાળકો હશે ત્રીસ ટકા. તો આ રીતના આપણે સ્વાધ્યાયમાં પાંચ, છ અને સાત દાખલાની ચર્ચા કરી. હવે આગળ દાખલા નંબર આઠની ચર્ચા કરીએ. એક મતદાન ક્ષેત્રમાં પંદર હજાર મતદાર છે, જેમાં સાહીઠ ટકાએ મતદાન કર્યું. મતદાન કરનારની સંખ્યા કેટલી? તો એ હશે સાહીઠ ટકા. જો મતદાન ન કરનારની ટકાવારી શોધો, તો મતદાન ન કરનારની ટકાવારી શોધવાની છે. તો કુલ મતદાર હોય સો ટકા, મતદાર કેટલા હોય? સો ટકા, એટલે કે આ પંદર હજાર છે એની જગ્યાએ આવશે સો ટકા. હવે એમાંથી જેમાં સાઠ ટકાએ મતદાન કર્યું, તો સો એમાંથી મતદાન સાઠ ટકાએ કર્યું, તો મતદાન ન કરનારની ટકાવારી કેટલી? તો સોમાંથી સાઠ બાદ કરીશું, એટલે મતદાન ન કરનાર બરાબર સો ટકા ઓછા સાઠ ટકા. આ સો ટકા મતદાર હોય ટોટલ, એમાંથી સાઠ ટકાએ મત આપ્યો, તો ના આપનારની સંખ્યા કેટલી? સોમાંથી સાઠ જોઈએ એટલે ચાલીસ ટકા, કે જેમને મતદાન કર્યું નથી, એટલે કે વોટ આપેલો નથી. હવે આગળ તમે શોધી શકશો કે કેટલા મતદારોએ મતદાન કર્યું નથી, એટલે કે માણસોની સંખ્યા, કેટલા લોકોએ મત આપ્યો નથી. મતદાન ન કરનારની ટકાવારી આપણે શોધી, એ આવશે ચાલીસ ટકા. હવે આ ચાલીસ ટકામાં કેટલી વ્યક્તિ આવશે? તો ટોટલ સો ટકાએ વ્યક્તિ આપેલી છે પંદર હજાર. તો ચલો, મતદાન ન કરનાર મતદાન ન કરનાર લોકોની સંખ્યા બરાબર ટોટલ કેટલા આવશે? તો પંદર હજાર, પંદર હજારના આવશે ચાલીસ ટકા. તો પંદર હજાર ગુણ્યા ચાલીસ ટકા દૂર થાય એટલે નીચે આવશે સો. ચલો, પંદર હજારના ચાલીસ ટકા એટલે zero zero cancel, zero zero થશે કેન્સલ. તો આ પંદર ચોક સાહીઠ, પાછળ એક અને બે જીરો, તો એ લોકો કેટલા આવશે? તો વ્યક્તિઓ આવશે છ હજાર. આ છ હજાર લોકોએ મતદાન કર્યું નથી. તો મતદાન કરનાર લોકોની સંખ્યા કેટલી? તો પંદરમાંથી છ હજાર લોકોએ મતદાન ન કર્યું હોય એટલે બીજા નવ હજાર લોકો એવા હોય કે જેમને મતદાન કર્યું, એટલે નવ અને છ ટોટલ પંદર હજાર થશે. તો આપણને બે પ્રશ્નો પૂછેલા છે. એક તો મતદાન ન કરનાર લોકોની ટકાવારી, તો ટકાવારી કેટલી હશે? સોમાંથી સાઠ લોકો, સાઠ ટકા લોકોએ મત કર્યું એટલે ચાલીસ ટકા લોકોએ મતદાન કર્યું હશે નહીં. હવે ચાલીસ ટકા એટલે લોકો પૂછાય કે કેટલા લોકો આવશે ચાલીસ ટકામાં કે જેમને મત આપ્યો નથી, તો એ પંદર હજારના ચાલીસ ટકા શોધીશું. પંદર હજાર ગુણ્યા ચાલીસ ભાગ્યા સો, જીરો જીરો કેન્સલ, પંદર ચોક સાહીઠ, પાછળ બે જીરો, એટલે આવશે છ હજાર. તો જવાબ શું આવશે? છ હજાર મતદારોએ મતદાન કર્યું નથી. ચલો આગળ જોઈએ દાખલા નંબર નવ. મિતા તેના પગારમાંથી ચાર હજાર રૂપિયા બચાવે છે, એટલે જે પગાર હશે ટોટલ એમાંથી ચાર હજાર બચાવશે. જો તે તેના પગારના દસ ટકા હોય તો તેનો પગાર કેટલો હશે? હવે ટોટલ પગારમાંથી જે ચાર હજાર બચાવશે તે એના કુલ પગારના દસ ટકા છે, તો એનો પગાર કેટલો હશે? સો ટકા હશે. તો મિતાનો પગાર બરાબર હશે સો ટકા. હવે એમાંથી એ શું કરશે? ચાર હજાર બચાવે છે, જે તેના પગારના દસ ટકા હોય છે, એટલે મિતાના પગારના મિતાના પગારના દસ ટકા બરાબર ચાર હજાર રૂપિયા થાય. આ રીતના લખી શકાય. પગાર હોય એનો સો ટકા, એમાંથી મિતાના પગારના દસ ટકા એટલે ચાર હજાર રૂપિયા થાય, તો તેનો પગાર કેટલો હશે? હવે આ દસ ટકાના ચાર હજાર રૂપિયા થાય તો સો ટકાના કેટલા થાય? તો સો ટકાના કેટલા રૂપિયા થાય? દસ ટકાના ચાર હજાર, તો સો ટકાના કેટલા? ચોકડી ગુણાકાર કરીશું, સો ગુણ્યા ચાર હજાર ભાગ્યા દસ, કેન્સલ કરીશું જીરો જીરો, તો કેટલા આવશે? અહીંયા આગળ આ ચાર એકા ચાર, પાછળ એક બે ત્રણ ચાર જીરો, એક બે ત્રણ ચાર, એટલે ટોટલ આવશે ચાલીસ હજાર રૂપિયા. તો નીચે જવાબમાં શું લખીશું? કે તેનો પગાર એ ચાલીસ હજાર રૂપિયા હશે, એટલે કે મિતાનો પગાર ચાલીસ હજાર રૂપિયા હશે. જેમાંથી દસ ટકા બચાવશે એટલે ચાર હજાર રૂપિયા બચશે. ચલો, દાખલા નંબર દસ. એક લોકલ ક્રિકેટ ટીમ એક સિઝનમાં વીસ મેચ રમે છે, તેમાંથી પચીસ ટકા મેચ જીતે છે, તો તેઓ કેટલી મેચ જીત્યા હશે? ટોટલ મેચ કેટલી રમે છે? તો વીસ મેચ. ટોટલ રમેલી મેચની સંખ્યા બરાબર આવશે વીસ મેચ. તેમાંથી પચીસ ટકા મેચ જીતે છે, તો તેઓ કેટલી મેચ જીત્યા હશે? જીતેલી મેચની ટકાવારી બરાબર પચીસ ટકા. હવે વીસના આપણે પચીસ ટકા શોધીશું કે વીસ મેચો હતી ટોટલ, એમાં પચીસ ટકા મેચો જીતી, એટલે આવશે વીસના પચીસ ટકા. પચીસ ટકા દૂર થાય એટલે નીચે આવશે સો. આ રીતના વીસના એટલે આવશે ગુણાકાર, નાનો મતલબ થશે ગુણાકાર. પચીસ ટકા, ટકા દૂર થાય એટલે નીચે આવશે સો. તો વીસના પચીસ ટકા એટલે જીરો જીરો થશે કેન્સલ. હવે આ આવશે બે પંચું દસ, જીરો જીરો કેન્સલ, પછી આ બે પંચું દસ અને પાંચે પાંચે પચીસ, એટલે ટોટલ મેચ આવશે પાંચ. એ કેટલી મેચ જીત્યા હશે? તો પાંચ મેચ જીત્યા હશે. તો તેઓ કેટલી મેચ જીત્યા હશે? તો એ પાંચ મેચ જીત્યા હશે, એટલે કે વીસના પચીસ ટકા એટલે પાંચ મેચો જીત્યા. હવે એ પચીસ ટકા એટલે પચીસ ટકા એટલે કેટલી થશે? તો પાંચ મેચો આવશે. તો આ રીતના આપણે દાખલો આઠથી દસની ચર્ચા કરી. અહીંયા આગળ આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ એક પૂર્ણ કરીએ છીએ. હવે મળીએ આગળના વિડીયોમાં, જેમાં આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ બેની ચર્ચા કરીશું. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.